mahesana જિલ્લામાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. મહેસાણાના kadiમાં 6 કલાકમાં 3.25 ઇંચ વરસાદ નોંધાયો. સતત વરસાદથી kadiના બંને અંડરપાસમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા. રાત્રે પડેલા વરસાદથી નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. kadiના ભીમનાથ રોડ, મહાદેવ કર્ણનગર રોડ, બાલાપીર દરગાહ પાસે પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા તેજસ. જી તેજસ, ભારે વરસાદ નોંધાયો છે. 6 કલાકમાં 3.25 ઇંચ વરસાદ નોંધાયો. મેઘરાજાની તોફાની બેટિંગ mahesana જિલ્લામાં, શું છે સ્થિતિ?
બિલકુલ બંસી, હવામાન વિભાગની આગાહીને લઈને કહી શકાય કે સમગ્ર જિલ્લામાં જે છે તે ગઈકાલથી જ જે છે તે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારે મધરાત્રિએ પણ કહી શકાય કે જિલ્લાના જે છે તે અનેક તાલુકાઓમાં જે છે તે ક્યાંક ધીમી ધારે વરસાદ તો ક્યાંક ધોધમાર વરસાદ વરસવા ગયો હતો. જેમાં kadiની વાત કરીએ તો kadiમાં જે છે તે ગત મોડી રાત્રે વરસાદની જે છે તે ધમાકેદાર બેટિંગ જે છે તે જોવા મળી હતી. kadiમાં રાત્રે 12 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી 3.2 ઇંચ જેટલો જે છે વરસાદ ખાબક્યો હતો. અને છેલ્લા 24 કલાકની જો વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં જે છે તે 5 ઇંચ જેટલો વરસાદ જે છે તે kadiમાં નોંધાયો હતો. વરસાદ વરસતાની સાથે જ કહી શકાય કે kadiના જેટલા જે નીચાણવાળા વિસ્તારો છે તે જે પાણીમાં ગરકાવ થવા ગયા હતા, જેમાં kadiના બંને અંડરપાસમાં જે છે વરસાદી પાણી ભરાયા હતા. સાથે સાથે જે છે ભીમનાથ મહાદેવ રોડ, કરણનગર રોડ અને જે છે જકાતનાકા વિસ્તાર સહિતના જે નીચાણવાળા વિસ્તાર છે એ તમામ જે છે તે પાણી જે છે તે ભરાવા ગયા હતા.
જી તેજસ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.